મોડું થાય.
શું નામ છે બેન?
દિશા.
દિશાબેન, ક્યાં રહો છો તમે?
અહીંયા પટેલનગરમાં રહું છું. અ, પટેલનગર શું રૂમ ખાલી કરવાનું કીધું. મારા મમ્મી નાના છોકરા એમ કીધું, દાદરા નહીં ચડતી, દાદરા નહીં ચડતી, એટલે નીકળી ગયો.
મમ- મમ્મીએ ઘરેથી મોકલી દીધા?
મમ્મીએ નહીં, નાના છોકરા.
એવું છે. ઘરે કોણ કોણ છે તમારે?
મારા મમ્મી હે, મારા નાના ભાઈ છે, મારા બાપ છે.
પપ્પા શું- પપ્પા શું કરે?
મારા બાપા નથી બોલતી.
કેમ?
બસ નહીં.
અટક શું તમારી બેન?
સિદ્ધપુરા, સિદ્ધપુરા.
સિદ્ધપુરા.
મિસ્ત્રી પરમાર લુહાર.
એવું છે. તો કેમ આવી રીતે આંટા મારો છો?
રૂમ તો છે, દસ હજાર ડિપોઝિટ માંગે, શું કરવું?
તો પરિવાર સાથે રહેવાય ને બેન.
હમણાં રક્ષાબંધન આવશે.
હા.
ફોન જરૂરી હોય કે પછી છોકરીને હેરાન કરી, જેને હેરાન કર્યું. આ બીજી વાર હમણાં રક્ષાબંધન આવશે, બીજી વાર રિહામણે કહેવું છે.
કોણ?
રિહામણે છે.
તમે રિહામણે?
હા,
લગ્ન થઈ ગયેલા તમારા?
છોકરાને લઈને વેચી હતી, છોકરો ધોકેબાજ નીકળો, પાછી આવીને પાછી પસ્તાવે.
એવું છે. કાંઈ ના, આ બાજુ આવો ને સાઈડમાં, આપણે બેસીને વાત કરીએ.
નહીં, માર નથી, અમારે કામ છે, જવું. તું ટાઈમ પાસ કર મારે.
તમારો જ ફોન આવ્યો હતો ને?
હા, મારો જ આવ્યો હતો.
શું નામ છે વડીલ?
પ્રકાશભાઈ ધીરુભાઈ બાંભણિયા.
તમારો જ ફોન હતો?
હા.
બરોબર. આ બેનને કઈ રીતે ઓળખો છો?
હું ત્યાં સ્ટેન્ડે હોય ને, રિક્ષા સ્ટેન્ડે, એટલે આપણે રોજ જોતા હોય.
બરોબર. અને શું થાય છે એમની હારે?
એ જે હોય એ બધા યુઝ કરી લે ભાઈ. એમાં શું તમે કહેવાનું, સમજ તો પડી ગઈ તમને.
એટલે રાત્રે ગેરઉપયોગ થાય છે.
હા, હવે એમાં કોઈ વ્યક્તિગત આપણે નામ તો ન દઈએ કે આવડો હતો કે આ હતો. આ તો બધા આંટા મારતા હોય, ત્યાં હુતા જ હોય પુલ નીચે. એટલે આપણે એમ જોયું નજરે, એના કરતા તમે આ આશ્રમમાં લઈ જાઓ તો સારું એમ.
બરોબર. કાંઈ નહીં, ચાલો કઈ કોશિશ કરીએ.
તો તમે કરો તમારી રીતે કોશિશ. ત્યાં રોજ જમવા જાય છે, બરોબર.
ના ના, મહિલા સુરક્ષાને બોલાવો પડશે. तो दोस्तों, अभी हम लोग महिला सुरक्षा की टीम जो है वन एट वन टू उनकी राह देख रहे हैं और ये जो बहन वहाँ पे बाकड़े पे बैठी है और उनके पास दो व्यक्ति बैठे हैं, उनके साथ बातचीत कर रहे हैं और उनकी हरकतों की वजह से मुझे ये लग रहा है कि कुछ गलत करने का इरादा है उनका। वैसे आप सोचिए कि चलो हम अभी यहाँ पे है तो भी उनके साथ इतना कुछ हो रहा है, एक लड़की है तो उनके साथ क्या नहीं हो सकता है रात के टाइम में। तो ठीक है, इंसानियत के नाते थोड़ी कोशिश करते हैं और समझाने की भी कोशिश करेंगे कि उनको घर तक अच्छे से वापस वो रख रह सके। दोस्तों, महिला सुरक्षा की टीम आ चुकी है और बहन अभी इधर ही है और महिला सुरक्षा की मदद से यही हम कोशिश करते हैं कि भाई एक बहन की हालात को अच्छी तरह से हम अच्छी जगह पे ले जाए। वॉशरूम गया છે और महिला सुरक्षा सूरत हो, पूरे गुजरात में हो या पूरे इंडिया में हो, हर जगह से अवेलेबल है। तो आपके आसपास भी एरिया में कोई भी ऐसी महिला है जो परेशान हो रही है, रोड रास्ते पे है, आपने देखा आगे वीडियो में कि, कि किस तरीके से लोग उनको परेशान करते थे। तो चलो ठीक है, अभी महिला सुरक्षा की टीम साथ में है तो कुछ ना कुछ बेहतर करने की कोशिश करते हैं और बहन को एक अच्छी राह दिखाते हैं।
ચાલ,
ये बहन आपको मिलने आए, उनसे बातचीत करो, क्या परेशानी है? ये बहन पुलिस वाले हैं।
ગુજરાતી કે હિન્દી સમજતી?
ગુજરાતી સમજો.
ગુજરાતી.
ક્યાં રહેવાનું? કઈ જગ્યાએ?
હા, પટેલનગર રહેતા હતા, પટેલનગર પાછળ
પટેલનગર. કઈ જગ્યાએ?
હેવન એપાર્ટમેન્ટ.
यहाँ रोड पे कितने टाइम से हो बहन?
દસ દિવસ થયા.
दस दिन से।
શું નામ છે આપનું?
દિશા.
દિશા. દિશાબેન,
સિદ્ધપુરા.
સિદ્ધપુરા.
એકલી છે તું?
હા, એકલી છે. રાજકોટ ભાગી ગઈ હતી છોકરાને લઈને, તો પાછી આવી તો પાછી પસ્તાણી.
અચ્છા,
તાર મમ્મી પપ્પા?
છોકરા સાથે ભાગી ગયેલી કે તારું બાળક?
છોકરા સાથે ભાગી ગઈ.
એટલે તમે લગ્ન કર્યા હતા?
હા,
સો કોણ હતું એ?
છોકરો તો ખબર નહીં, મારા મમ્મી કીધું કે મને બતાવજે તો બતાવો, તો પછી એક્સિડન્ટ થઈ ગયો તો પછી તો છોકરો મળ્યો નહોતો મને.
મમ્મી ને પપ્પા ક્યાં રહે છે?
મમ્મી તો બહુ સારી છે, જો કે મારા બાપા નથી બોલતી. એમાં એવું છે મેડમ, રહેવાનું કામરેજમાં છેક અંદર હાલીને જવાનું અને હાલીને બહાર આપણે પછી આપણે શું કે ઘરે આવી, ઘરે જાય કાં તો દરવાજો બંધ હોય કાં તો તાળો મારે.
હા હા હા
એટલે મેડમ પછી આપણે થાકી ન જાય ધક્કા ખાઈને, પછી આપણે હું પછી રોડે વી આવું, કંટાળીને બહાર નીકળી જાઉં.
હા હમ
પછી એ લોકો એમ કે તું રખડે છે.
હા
પછી અહીંયા કામરેજ ચોકી છે, હું ત્યાં જ હોય.
હા
અને બે ત્રણ વખત મારા મમ્મીને ભાડ્યા અને ના એ મારા મમ્મીનો નાનો છોકરો છે, એને લફરું છે.
હા
અને આવડી મોટી બેને ઘરની બહાર કાઢી કે આ બેનની ઇજ્જત આવી. અને પછી ચોકી ચોકી હમણાં પાછી ગઈ હતી, ત્રણ વખત લખાયું તો મને કહે કે કામરેજ ગામમાં જાઓ. હવે કામરેજ ગામમાં પાછું ત્યાં હાલીને જાઓ.
હમ
અને પછી તમે લોકો આવ્યો તો તમને સાચું કહી દીધું.
મમ્મી ક્યાં રહે છે અત્યારે?
મમ્મી ક્યાં છે? મારા પાસે મોબાઈલ તો છે નહીં. બે ત્રણ ચારમાં સેકન્ડ મોબાઈલ મળે. હમણાં રક્ષાબંધન આવશે, મારી પાસે મોબાઈલ નહોતો.
હમ અત્યારે ક્યાં મળશે મમ્મી?
હવે મમ્મી તો તમે ફોન કરો તો થાય.
નંબર છે?
હા, મારા બાપનો છે, લખાઈ દઉં ને.
મમ્મી પપ્પા હાથે રહી છે?
હા, એમાં એવું છે કે મેડમ દસ ભાઈની મારા
કેટલું ભણે તમે? દસ ભણે.
તું દસ ભણી છે?
બાપનો જ છે. હા,
કેટલી ઉંમર છે તમારી?
બાવીસ ત્રેવીસ વર્ષની.
બાવીસ ત્રેવીસ વર્ષ.
શું કામ કરતી હતી તું?
કામ તો કાંઈ નથી કરતી મેડમ, જોબમાં જાઉં તો પણ જોબમાં રાખ્યા નહીં મને. એમ થોડું હોય.
કેમ છોકરા જોડે ભાગી ગયેલી?
કંટાળી ગઈ હતી અને પછી રૂમ રાખવી હતી તો મને મેં કામરેજ ચોકીએ પૂછ્યું, મેં કીધું રૂમ રાખી લઉં
આ આજુબાજુ હું ક્યારનો જોઉં છું બેન તમને, આ બધા લોકો આવીને બાજુમાં બેસે છે, તમને ટચ કરે.
તો હું કામરેજ ચોકીએ તો લખાવી દીધેલું છે. એક એમાં એવું હતું, આમાં મારા બાપનું ઓપરેશન હતું, મને નહોતી ખબર કે મસાનું ઓપરેશન.
તમારા પપ્પાનું નામ શું છે?
પપ્પા ક્યાં રહે છે?
મુકેશભાઈ,
પપ્પા ક્યાં રહે છે?
એ મને નથી ખબર ક્યાં રહી છે. હમણાં રૂમ ચેન્જ કરવાની.
તો પપ્પા અલગ કે મમ્મી અલગ રહી છે? બંને અલગ અલગ રહી છે?
બંને સાથે જ રહી છે.
તમારા કેટલી વાર લગ્ન થયા? એક વાર.
હું તો લગ્ન તો એક જ વાર થયા છે.
બરોબર. કોઈ સંતાન હતું તમારે?
નહીં, મારે કોઈ બાળક નથી.
એવું છે.
છોકરા ભાગી ગઈ ક્યાં છે?
હવે એ છોકરો તો ક્યાં હોય કોને ખબર. હમણાં રક્ષાબંધન આવશે તો મારી તો રક્ષાબંધન બગડે. હમણાં એક્સિડન્ટ થયું તો મારે સારું થયું છે, મને
રક્ષાબંધન કેમ બગડે તમારું?
કોનું એક્સિડન્ટ થયેલું?
મારું થઈ ગયું.
એમની તમારું રક્ષાબંધન શું કામ બગડે?
હું મનાવતી જ નથી. મેં તો રક્ષાબંધનમાં એન્જોય કરીશ તો એ ન મળ્યો મને. તો
એવું છે. કેટલા ભાઈઓ છે?
બે છે,
એને રાખડી બાંધવાની છે?
બાંધવાની તો ઈચ્છા હોય જ ને. તો મને કે ચોર છે, મારે તો એમ અહીંથી મુંબઈ બી જવું છે.
એ છોકરાઓ ક્યાં, ભાઈઓ ક્યાં છે તારા?
એક નાનો મારા મમ્મી ભેગો છે, એક મોટો મારા મમ્મી સાસુ પાસે છે દેશમાં.
કેટલી ઉંમર છે ભાઈઓની?
એકનો તો એક તો મોટો છે અને એક તો નાનો છે.
તમારાથી મોટા કે નાના?
બીજો નંબર છે?
મારથી વચ્ચે નહીં, બીજો નંબર નથી.
બંધ આવે છે,
બંધ આવે છે. કામરેજમાં ક્યાં રહે છે?
એ ફરતા ફરતા જ જવાબ આપે છે એમ.
હવે ત્યાં દુકાન વાળો છે ને, એને તો મને ઈશારો કર્યો તો મારા આગળ ફઈ રહે છે અને પાછળ વચમાં હું રહું છું, ત્યાંથી રૂમ લગભગ ખાલી થઈ ગઈ છે.
ક્યાં? ચલ આવી જાવ ગાડી.
આવો બેન, સાથે જાઓ.
સાઈડ પર ચલ આવી જાવ.
અત્યારે તો પોલીસ સ્ટેશન લઈ જવા પડશે ને.
આ નવ થી દસ પછી અહીંયા આવે, પછી છોકરાઓ બધા હેરાન કરે. હવે એની મન બુદ્ધિ હોય કે શું હોય કઈ ખબર નથી પડતી. કોઈ છોકરી છે હવે કઈ આપણા ચાર રસ્તા નથી શાકભાજી માર્કેટમાં, ત્યાં નવ થી દસ વાગ્યા સુધી ત્યાં સુધી હોય, પછી અહીંયા મેલડીમાં
નહીં દાદા, હમણાં ઓલા બે લફંગાને ભગાડ્યા, મેં જોયું, બહુ સારું કર્યું.
હા હા.
ઘણા બધા લોકોને પરેશાન, મેં ઊભો થઈને પરેશાન કરતા હતા. એટલે દીકરીની જાત છે બિચારી, કાંઈ પણ થઈ શકે છે નહીં.
ના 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 ના, એ વસ્તુ એને હા.
बाईस से तेईस साल की उम्र है और लोग उनको बहुत परेशान करते थे। मैंने लाइव देखा अभी आसपास के बाकड़े के ऊपर, आपने भी देखा। बस चलो ठीक है, अभी बहन को अच्छी हालात को बनने अच्छी सुविधा में ले जाते हैं ताकि उनके हालात सुधर सके। अंत तक देखिए आप। तो दोस्तों पुलिस स्टेशन का जो भी कुछ लिखान था, वेरिफिकेशन था, वो कंप्लीट हो चुका है और अभी हम जा रहे हैं जीवन ज्योत आश्रम, जो सूरत यहाँ वाव गांव के पास ही है। और कोई बात नहीं, आप भी कोई भी महिला प्रभु जी हो या पुरुष प्रभु जी हो, कोई भी हो, तो उनका जब वेरिफिकेशन कराते हो तो पुलिस स्टेशन में बिल्कुल जान कीजिए, क्योंकि हमारी गवर्नमेंट बहुत सपोर्ट करती है इस बाबत के लिए, ताकि आसानी से भी घर तक भी पहुंच सके और उनका अच्छे से सेवा भी हो सके। चलिए कोई बात नहीं, देखते आगे। माइक चालू कर। आ जाओ बेन, आ जाओ। તમે લવ મેરેજ કર્યા હતા બેન?
હા,
તો એ છોકરો ક્યાં ગયો?
છોકરો ભાગી ગયો.
તો પછી એવા છોકરા સાથે થોડા લગ્ન કરાય?
તો મારા ઘરે ખબર છે, છુપાઈને નથી કર્યા, મેં કંટાળીને વહી ગઈ હતી.
ઘરના કંકળા કકળાટથી તમે લગ્ન કર્યા.
મારી મમ્મી નહીં, મારી મમ્મી હેરાન ન કરે, મારા પપ્પા બહુ હેરાન કરતા હતા.
તમે કંઈક ભૂલ કરતા હશો તો જ હેરાન કરે ને બાકી.
મારા પાસે મોબાઈલ નહોતો, મોબાઈલ નહોતો ને એમાં મારી મમ્મીથી અલગ થઈ ગઈ, નકર ન થાત.
તમારા માવતર તમારું કઈ ખોટું તો નહીં ઈચ્છતા હોય બેન?
મારા મમ્મી બહુ સારા, પણ મારા બાપ સારો નથી.
કેમ આવું કેમ બોલો છો તમે?
પણ મારે ઘરે જવું છે, મારા મમ્મી મારા મમ્મી ભેગું રહેવું છે, તો તમે લોકો રહેવા નથી દેતા, પછી મારે શું કરવું?
અમે ક્યાં તમને પકડી રાખ્યા છે? અમે તો તમારું અમુકનું સારું કરીએ છીએ.
પણ આ કોઈ ઇન્સાનિયત છે? આ કોઈ ઇન્સાનિયત છે કે મમ્મીથી એને નોખી કરી દેવી એમ?
તમારો રોડ ઉપર ત્યાં કેવા કેવા લોકો,
હું રોડ ઉપર નહોતી, હું ત્યાં જમવા ગઈ હતી. બપોરે સાંજે ત્યાં જમું છું હું.
એના દસ દિવસથી તો કામરેજ પુલ નીચે હતા તમે.
પુલ નીચે પણ મેં મારા મમ્મીને ભાળ્યા હતા, પણ પરફેક્ટ ક્યાં રહી છે ને ખબર નહોતી. એડ્રેસની વાતે હતી. મને કામરેજ ગામનું કીધું હતું, મને જવાનું બાકી હતું.
તો હવે તમને તમારા માવતરને બોલાવી લેશો, જતા રહેશો તમે?
તમે બોલાવી દો તો થાય ને, પણ મારે
કાંઈ નહીં, હમણાં આ સાહેબ છે ને તમને બોલાવી દેશો ને. તમારું સારું કરવા ઈચ્છા. જો ને બેન કેટલા બે કલાકથી તમારી પાછળ મહેનત કરે છે, અમે કઈ આમ ખોટી મહેનત કરીએ છીએ? હે બેન, કેવા કેવા લોકો આ દુનિયામાં રહે છે ખબર છે તમને?
ખબર છે મને.
તો પછી તમારું સારું કરવા માટે અમે ઈચ્છીએ છીએ ને. તો તમે લવ મેરેજ કઈ ઉંમરમાં કર્યા હતા બેન?
થોડોક ટાઈમ થયો છે ને પછી એક્સિડન્ટ થયું, તો આ એક્સિડન્ટના દાખા રહ્યા દેખાય છે. જોરદાર એક્સિડન્ટ થયું. એક્ટિવાવાળા એક્ટિવાવાળા ઠોકી દીધી તેને.
છોકરો કોણ હતો?
એક્ટિવાવાળો
એમ નહીં, આ લગ્ન કરે છોકરો
નામ ને જ્ઞાતિ ને બધું કાંઈ ખબર નથી મને.
તો જોયા જાણ્યા વગર લગ્ન કરી લીધા?
હાથ પકડી લીધો તો જવાનું તો ચોટીલા, પણ એની બેનની ઘરે લઈ ગયો. પછી સુરતની ટ્રેનમાં એકલી વહી આવી. રાજકોટની પોલીસે એમ કીધું હવે ભાગતી ને, અને જાવું તોય જવાની મુંબઈ જવાની ઈચ્છા હતી, પણ હું ગઈ નહીં. એમાં એવું હતું, મુંબઈ એટલે જવું હતું કે મારા મમ્મીને શાંતિ થઈ જાય, મારી છોકરી વહી ગઈ એમ.
એટલે મુંબઈ જઈને શું કરત તમે
ત્યાં રેત ને ત્યાં કોઈ છોકરો ગોતી લેત ને વહી જાત એમ, લગ્ન કરી લેત એમ.
મુંબઈના છોકરા સાથે? કેમ આવું ઊંધું ઊંધું બોલો છો તમે? કઈ
હું તો નથી બોલતી, પણ એમાં એવું છે કે મને સુરતમાં બધા ચોર ગણતા હતા, પણ હું ચોર હું છું નહીં. અને લવ મેરેજ કરીને ભાગી ગઈ ને પાછી આવીને પાછી પસ્તાણી. એમાં એવું થયું, નથી અરેન્જ લગ્ન કરવા દેવા કે નથી લવ મેરેજ કરવા દેવા, તો અમે કરવું શું? અને
કઈ ખાધું તમે?
ભૂખ લાગી છે, કંઈ ખાવું, ભૂખ લાગી છે, કંઈ ખાવું છે મારે.
ભૂખ લાગી? કાંઈ વાત નહીં, હમણાં કરાવી દઈશ. અહીંયા જો આ જો આશ્રમ છે ને તમારે, જો બહેનો બહુ બધા રહે છે અહીંયા, અને સાહેબને બધા લોકો છે ને એક તમને બહુ સારી સુવિધા આપશે અને તમારા ઘર સુધી પહોંચાડી દેશે. સમજ્યા મારી વાત? समझ रहे हो मेरी बात? दोस्तों अभी हम लोग जीवन ज्योत आश्रम नवा गांव कामरेज के अंदर ही है और बहुत ही अच्छी सुविधा के साथ यहाँ पे लोग रह रहे हैं। काफ़ी सारे पेशेंट को भी पिछले टाइम में हमने पिछले टाइम में हमने यहाँ पे रखा है, जो बहुत अच्छी सुविधा के साथ यहाँ पे रह रहे हैं।
તો કોઈ રહેવા નથી માંગતી, મારે ઘરે જવું માંગુ છું. તો પોસું થયું ને એમ ફોન કેવી રીતે કરીશ મારા પપ્પાને?
ફોન કરી આપશે.
નંબર આપ્યો છે ને તને? અહીંયા નંબર છે, મમ્મી પપ્પાને ફોન કરશે અહીંથી આ સાહેબ.
અને સિમની ધમકી દેતા હોય કે નંબર બદલાઈ નાખ, સિમની ધમકી દેતા હોય કે
કોણ?
અહીં ફોન તો ચાલે જ છે, તારા પપ્પાનો
નંબર બદલાઈ નાખ.
કોણ કહેતો હતું?
ફોન ચાલે જ છે.
તમે લગાડતા હતા, લાગતો નહોતો ને મેં તો જોયા હતા.
ચાલે જ છે.
તમારી તમારી સામે તમારા પપ્પા સાથે વાત કર્યું.
અને ઘરે જવું હોય ને તો કેમ કરે ખબર? કામે ચોકી તો પાસે જ પડે, ત્યાંથી ઘરે જવાય. પેલા ત્યાં રૂમ ખાલી કરવાનું કહી જવું હોય ને તો પછી અડધી રાતે આપણે સૂતા હોય ને તે લોકોને બહાર જવાનું થાય. પછી એક નાનો છોકરો હોય, હે
કોણ કોણ બહાર જાય?
મારા બાપ મારા માન લઈને વયો જાય.
એ તો ભલે ને જાય, પણ એ તો એના ઘરના જ જાય બહાર, એમાં શું થયું?
પછી નીચે છે ને પૂરી રાખે છે, બહુ હેરાન કરતી હતી ઘંટીવાળી બેન.
કોને
એને છે ને અંદર નાખી દેવાના છે જેલમાં.
કોને?
કોને?
નીચે પેલા આમ રહેતા હતા ત્યાં ઘંટીવાળી બેન છે, પટેલ જેવી હશે.
તને નાખી દેવાના?
નહીં, એ મને એમ કહેતી હતી કે કે તું મારી ઘંટી નથી હકાવા દેતી, કે તું મારા ગ્રાહકને કહેશો કે ઘંટીએ નહીં આવવાનું કે.
મારી વાત સાંભળો, એ બધું જૂનું બધું ભૂલી જાઓ, બરોબર? અહીંયા તમને સારી સુવિધા મળશે, અહીંયા રહ્યો. તમારા માવતર સાહેબ પાસે જવું છે, તમને સાહેબ કરી આપશો અને જતા રહેજો. પણ ત્યાં કોઈને પાછા હેરાન નહીં કરતા. તમે ક્યાંક હેરાન કરતા હશો તો જ મા બાપને આવું કરો.
હું કાંઈ હેરાન નથી કરતી, પણ ફોન જોઈએ છે, પણ ફોન ન દેતા એમાં હું શું કરું? મારે ફોનની જરૂર છે. હા, ભલે નવો ન લઈ દે,
ફોન ફોનની જરૂર શું આપણને?
પણ મેડમ મમ્મી યાર હવે હા રહેવું હોય તો મમ્મી યાર વાત કરવી હોય તો હું કરવાનો અધિકાર ન હોય કાંઈ?
કાંઈ તમારે
એ વાત બરાબર છે. તમે કામ કરો, લઈશો સારી રીતે ઘરે રહેવાનું.
પણ મેડમ નવોય નથી કહેતી, સેકન્ડમાં મોબાઈલ લેવો તો મારે બે ત્રણ હજારમાં એ મારેથી ન લેવાનું હોય.
કાંઈ નહીં, આમ જો મારી વાત સાંભળો, ઊભા થઈ જાવ, એક ફોટો લઈ લઈશ સાહેબ બેન સાથે આપણે. ત્યાં ઊભા રહો આ બેન સાથે.
કોની સાથે લેવાનું? મેડમ સાથે લેવાનું?
हाँ दोस्तों, यहाँ की सुविधा भी बहुत अच्छी है।
ગાડી શરૂ છે.
नवागाम कामरेज के अंदर ये आश्रम में आप कभी भी आ सकते हो। यहाँ पे देखिए कि ताकि कितनी अच्छी सुविधा के साथ यहाँ पे काम कर रहे हैं। तो कोई बात नहीं, यहाँ के जो संचालक श्री है वो भी बहुत अच्छे रूप से यहाँ पे सभी लोगों का ख्याल रख रहे हैं और हम अक्सर यहाँ पे आते रहते हैं ऐसे प्रभु जी को रखने के लिए। और आज जिस तरीके से बहन की हालात है वो बता रहे हैं कि भाई मेरे पिताजी मेरे माताजी सभी है, बट परेशानी की वजह से ठीक है, बहन की भी काफ़ी सारी गलतियाँ रही होगी और समझते हैं, बट इंसानियत के नाते थोड़ा हम वीडियो के माध्यम से यही कहना चाहते हैं कि आप थोड़ा बदलाव अपने बेटी को बदलाव में ला सकते हो। एक थोड़ी सी साइकाट्रिस्ट की ज़रूरत है, मानसिक रूप से थोड़े से बीमार मुझे लग रहे हैं क्योंकि उनकी बातें उधर से उधर हो रही है। कभी कह रहे मैं लव मैरिज किया था, लड़का का नाम पता नहीं है, वो भाग गया, फिर मेरे पिताजी अच्छे नहीं है, काफ़ी सारे उल्टी पुल्टी उल्टी सुल्टी बातें कर रहे हैं। तो चलो ठीक है, आ, थोड़ी सी साइकाट्रिस्ट दवा की ज़रूरत से उनकी हालत सही हो सकती है, पर कोशिश करेंगे कि उनके जीवन में कुछ परिवर्तन लाए।